નમસ્કાર મિત્રો, આપનું અમારી યુટ્યુબ ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક અત્યંત અગત્યના વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, શરીરમાં થતો થાક અને કમજોરી અને તેને જડમૂળથી દૂર કરવા માટેના આયુર્વેદિક ઉપાય. આજની જીવનશૈલી એવી બની ગઈ છે કે રોજ થોડા કલાક જ કામ કર્યા પછી પણ આપણને ખૂબ જ થાક લાગી જાય છે. કેટલાક લોકો તો સવારે ઉઠ્યા પછી પણ ઉર્જાવાન અનુભવતા નથી. શરીર કમજોર, મન ઉચાટ અને નાના કામમાં પણ ઘામા આવી જાય, આવી સ્થિતિ કોઈને પણ પરેશાન કરી શકે. પણ ચિંતા કરશો નહીં, આયુર્વેદમાં આ સમસ્યાનું પ્રાકૃતિક અને લાંબા સમય સુધી અસરકારક સમાધાન છે. ચાલો હવે ધીમે ધીમે વિગતવાર સમજીએ. ભાગ એક, થાક અને કમજોરીના કારણો. એક, અયોગ્ય ખોરાક. ફાસ્ટ ફૂડ, તેલિયું, મસાલેદાર ખોરાક અને વધુ જંક ફૂડથી શરીરને જરૂરી પોષણ મળતું નથી. વિટામિન અને મિનરલની અછત થવાથી થાક લાગે છે. બે, ઊંઘનો અભાવ. રોજની ઊંઘ જો છ થી આઠ કલાકથી ઓછી મળે તો શરીર રિફ્રેશ નથી થતું. પરિણામે આખો દિવસ થાક, ચીડિયાપણું અને કમજોરી. ત્રણ, માનસિક તાણ, સ્ટ્રેસ. ચિંતા, ટેન્શન અને ડિપ્રેશનથી મગજ વધારે ઊર્જા વાપરે છે. શરીરને ઉર્જાની ઉણપ થઈ જાય છે. ચાર, અતિશય કામ. ફિઝિકલ કે મેન્ટલ વર્ક વધારે થાય તો શરીરની ઊર્જા ઝડપથી ખતમ થાય છે. પાંચ, રોગો. બ્લડની કમી, એનિમિયા, થાઇરોઇડ, ડાયાબિટીસ કે લીવરની સમસ્યાઓથી પણ કમજોરી આવે છે. ભાગ બે, આયુર્વેદ મુજબ થાકનો અર્થ. આયુર્વેદમાં ક્લાંતિ શબ્દ વપરાય છે, જેનો અર્થ છે શરીર અને મનમાં ઉર્જાની અછત. તેના મુખ્ય કારણો છે: વાત દોષનો અસંતુલન, શરીરમાં સૂકીપણું અને ઉર્જાની કમી. પિત્ત દોષનું વધવું, થાક સાથે ચીડિયાપણું, ગુસ્સો અને એસિડિટી. કફ દોષનું વધવું, આળસ, ભારે લાગવું અને સુસ્તી. આથી આયુર્વેદ કહે છે કે થાક માત્ર શરીરનો નથી, તે શરીર, મન અને આત્માનો અસંતુલન છે. ભાગ ત્રણ, કમજોરી દૂર કરવા માટેના મુખ્ય આયુર્વેદિક નુસ્ખા. હવે જોઈએ કેટલાક પરંપરાગત અને અસરકારક આયુર્વેદિક ઉપાય. એક, અશ્વગંધા. તેને ઇન્ડિયન જિન્સેંગ પણ કહેવામાં આવે છે. શરીરની સ્ટેમિના વધારે છે, માનસિક તાણ ઘટાડે છે. ઉપયોગ: દરરોજ એક ચમચી અશ્વગંધા પાવડર દૂધ સાથે. બે, શતાવરી, શાટાવરી. ખાસ કરીને સ્ત્રીઓ માટે ખૂબ ઉપયોગી. શરીરને પોષણ આપે છે અને ઊર્જા વધારે છે. ત્રણ, ચ્યવનપ્રાશ. પ્રાચીન સમયથી જાણીતી આયુર્વેદિક દવા. વિટામિન સીથી ભરપૂર, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. દરરોજ સવારે એકથી બે ચમચી દૂધ સાથે લેવું. ચાર, અમલકી આમલા. કુદરતી વિટામિન સીનો શ્રેષ્ઠ સ્ત્રોત. લીવરને મજબૂત બનાવે છે અને રક્ત શુદ્ધ કરે છે. તાજું આમળાનું રસ કે ચ્યવનપ્રાશમાં તેનો ઉપયોગ. પાંચ, મુલેઠી. શરીરમાં તાજગી લાવે છે, પાચન સુધારે છે, કમજોરી અને થાકમાં ઉપયોગી. છ, દ્રાક્ષાસવ અરિષ્ટ. બજારમાં મળતી આ આયુર્વેદિક દવા શરીરને ઉર્જાવાન બનાવે છે, ખાસ કરીને બ્લડની કમી હોય ત્યારે લાભદાયક. સાત. ઘરગથ્થુ નુસ્ખા. બદામ દૂધ. રાત્રે પાંચથી છ બદામ પલાળી સવારે દૂધ સાથે પીસીને પીવું. ખજૂર દૂધ. દરરોજ ખજૂર દૂધ સાથે ઉકાળીને પીવાથી તાકાત વધે છે. તલ અને ગોળ શરીરને લોહ અને કેલ્શિયમ આપે છે. જીરું અને મધ પાચન સુધરે અને ઊર્જા મળે. ડેશ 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 ભાગ ચાર, ખોરાક અને જીવનશૈલી. એક. સંતુલિત આહાર. લીલા શાકભાજી, ફળો, દાળ, અનાજ, દૂધ, ઘી, દહીં જેવા દૂધજન્ય પદાર્થો. બે. પર્યાપ્ત પાણી. રોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવું. ત્રણ. યોગ અને પ્રાણાયામ. પ્રાણાયામ, અનુલોમ વિલોમ, કપાલભાતી, યોગ આસન, ભુજંગાસન, તાડાસન, શવાસન. ચાર. સાચો આરામ. રોજની સાતથી આઠ કલાક ઊંઘ ફરજિયાત. પાંચ. નિયમિત સમયપત્રક. જમવાનો સમય, સૂવાનો સમય નક્કી રાખવો. ભાગ પાંચ, ડોક્ટરની સલાહ ક્યારે લેવી? જો કમજોરી લાંબા સમય સુધી રહે, બ્લડમાં હિમોગ્લોબિન ઓછું હોય, ડાયાબિટીસ કે અન્ય ગંભીર રોગના લક્ષણો હોય, તો તરત ડોક્ટરની સલાહ લેવી. આયુર્વેદિક દવા શરૂ કરતા પહેલા નિષ્ણાત વૈદ્યનો સંપર્ક કરવો જરૂરી છે. ભાગ છ, સારાંશ અને પ્રેરણા. મિત્રો, થાક અને કમજોરી એક સામાન્ય સમસ્યા છે, પરંતુ તેને અવગણવી નહીં. થોડા દિવસ ખોરાકમાં ફેરફાર, થોડા આયુર્વેદિક નુસ્ખા અને જીવનશૈલીમાં સુધારાથી જ આ સમસ્યા દૂર થઈ શકે છે. સ્વસ્થ શરીર, તંદુરસ્ત મન અને ખુશહાલ જીવન મેળવવા માટે આયુર્વેદિક ઉપાય ખૂબ અસરકારક છે. અંતિમ ભાગ. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રશ્નો કે અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આગળના વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો.